ગાઈસ, આપણે ઊંઝા જઈએ પતંગ દોરી દોરાબા. ફાઇનલી નહીં જોઈ આપણે હેડી રહ્યા અને મકતુપુર પહોંચી જજો. હસુભાઈ, સતીશ અને આ મકતુપુર એક મસ્ત લોકેશન છે, તો તમને લોકેશન બતાવી દઉં. જોડાઈ રહ્યો મારા.
આ મકતુપુરનું બાળ ઉદ્યાન, બહુ મસ્ત લોકેશન. જો અશુભાઈને ખુશ ખુશ થઈ ગયા લોકેશન ઉપર આવી. જે મજા આવી અશુભાઈ કયો.
પપ્પા.
જો ગાઈઝ, આપણે ઊંઝા પહોંચી ગયા પતંગને દોરી લેવા. આ બધી પતંગની દુકાનો અને આ દોરી પીવરાવાનું ચાલુ. જો કે આપણે તો દોરી લે તૈયાર જ લેવાની. હે જો સન મસ્ત મજા આવી જાય એવું. તમે પણ કોક વાર આવો ઊંઝામાં દોરી પીવરાવા, સુપર મજા આવી જાય. ગાઈઝ, ઊંઝામાં સસ્તી દોરી જોઈતી હોય, સસ્તી દોરી, પતંગ, ટેલર ગમે તે આ ભાઈને મળો. હા ભાઈ આપણા ઘરના જ છે, એકદમ સસ્તા ને વ્યાજબી ભાવે તમને આલી દે. તો જેટલું બને એટલું ઝડપી આ ભાઈને તમે કોન્ટેક્ટ કરો. કેમ કે આ ભાઈ હવે ખાસ માલ રહ્યો નહીં, બધું વેચી રહી અને એકદમ સસ્તા ભાવે તમને મળી રહી. માત્ર એકસો દસ, એકસો ત્રીસ એવા ભાવમાં મળી રહે. અને તૈયાર દોરી બી છે, તમારે જોઈતી હોય તો આવીને ફટાફટ લઈ જજો, નકર કાલ ઉતરાયણ કર્યા વગર રહો. તો ગાઈઝ, આપણે દોરી લઈ લીધી. આ બે પવરાવા ના પાતા એટલે તૈયાર દોરી પતંગ ને બધું લઈ લીધું. આ કપોય આવી ગયો પવરાબા. દોરી લીધી કે ના લીધી? જો આ બધું ચાલુ જ છે દોરી પાવાનું. અને હજુ આપણે છીએ બપોર સુધી, ત્યાં સુધી વિડીયો બનાવી લેજો આપણા અંગાત.